ઉપરવાસમાંથી 4.22 લાખ ક્યુસેક પાણીની આવક નર્મદા બંધ સરદાર સરોવર ડેમમાં થતા નર્મદા ડેમની સપાટી 133.26 મીટરને આંબી ગઈ છે. ત્યારે નર્મદા ડેમમાંથી આવતીકાલે પાણી છોડાય તેવી શક્યતાઓ વચ્ચે કાંઠાના ગામોને એલર્ટ કરાયા છે. ગુજરાતની જીવાદોરી સમાન સરદાર સરોવર નર્મદા ડેમના દરવાજા રવિવારે સિઝનમાં પહેલી વખત ખોલાવવાની સંભાવનાને લઈને વડોદરા, નર્મદા અને Bharuch જિલ્લાના કાંઠાના ગામોને સાવચેતીના કારણે સાબદા કરાયા છે. સરદાર સરોવર નર્મદા ડેમના ઉપરવાસ મધ્યપ્રદેશમાં આવેલ ઓમકારેશ્વરના 18 ગેટ અને ઇન્દિરા સાગર ડેમના 12 દરવાજા ખોલીને 4 લાખ ક્યુસેકથી પણ વધુ પાણી છોડાઈ રહ્યું છે, જેના કારણે સરદાર સરોવરમાં પાણીની વિપુલ માત્રામાં આવક થઈ રહી છે. પ્રવર્તમાન સ્થિતિને લઈને નર્મદા ડેમના દરવાજા રવિવારે સવારે ખોલવાની શક્યતાને લઈને એલર્ટ જારી કરાયું છે. ડેમ સત્તાધીશો દ્વારા નર્મદા નદી કાંઠાના વડોદરા, Bharuch અને નર્મદા ત્રણ જિલ્લાના ગામોને એલર્ટ કરી દેવાયા છે. ડેમના દરવાજા ખોલી ક્રમાંશ 95,000થી 2.5 લાખ ક્યુસેક નર્મદા નદીમાં પાણી છોડવામાં આવી શકે છે. જોકે પરિસ્થિતિને અનુકૂળ પાણી છોડવામાં આવશે તેવું હાલ જાણવા મળી રહ્યું છે. આજે બપોરે 3 કલાકે ડેમની સપાટી 133.26 મીટરે સ્પર્શી હતી. ડેમના મહત્તમ સપાટી 138.68 મીટર છે. ડેમ તેની સર્વોચ્ચ સપાટીથી હાલ 5.42 મીટર દૂર છે. જોકે 3 વાગ્યા બાદ ઇનફ્લો ઘટીને 3.88 લાખ ક્યુસેક થયો હતો. રિવર બેડ દ્વારા હાલ નર્મદા નદીમાં 44,516 cusec, canal head power house થકી મુખ્ય નહેરમાં 11,901 ક્યુસેક પાણી ઠાલવવામાં આવી રહ્યું છે. ડેમ 82.15% જેટલો ભરાયો છે. ત્યારે આગામી 15 કલાકમાં મધ્યપ્રદેશ અને ઉપરવાસમાં વરસાદનું જોમ કેવું રહે છે તેના પર નર્મદા ડેમના દરવાજા ખોલવાનો આધાર રહેલ છે. પાણીની આવક સામે સરદાર સરોવર નર્મદા નિગમ તરફથી સતત નિરીક્ષણ કરવામાં આવી રહ્યું છે. સરદાર સરોવર નર્મદા ડેમમાં શનિવારે પાણીની આવક 4.18 લાખ ક્યુસેકથી ઘટીને 3.88 લાખ ક્યુસેક થઈ છે. ઓમકારેશ્વર ડેમથી સરદાર સરોવર નર્મદા ડેમ વચ્ચેના 214 કિલોમીટર કેચમેન્ટ વિસ્તારમાં આગામી કલાકોમાં વરસાદનું જોમ કેવું રહે છે તેના પર નર્મદા ડેમના દરવાજા ખોલાવવાનો મદાર રહેલ છે. જો આગામી કલાકોમાં ઉપરવાસમાં મધ્યપ્રદેશમાં અને ડેમ કેચમેન્ટ વિસ્તારમાં વરસાદનું જોમ રહ્યું, ડેમના દરવાજા રવિવારે સવારે ખોલીને ક્રમાંશ પાણી છોડાશે.